ઉગા, પાપડી બરાબર બાફી છે, પણ મારો ભાગ વધારે થાય.
હા, કેમ લે તારો ભાગ વધાર?
પાપડીઓ મારી વેણવા હું વધારે વેણી તો ભાગ તો મારો થાય વધારે.
હા, તે તો અમે નથી વેણાવરાઈ.
ના, તમે ફરતા હતા
ચાલ આમ ફરતા હતા લે. એ રાહુલ લે, આપણે ફરતા હતા કોઈ?
રંજીત, આટલું જુઠ્ઠું ના બોલે. અમે બધા બે એને વેણાઈ પાહી.
ચોકડ વેણી લે, પોસ પોસ પાપડી વેણી ખાલી.
હું તાણતી એકલે થઈ વેણી કોઈ. આ તું એ કેટલું જુઠ્ઠું બોલે.
એ આવું જૂઠું ના બોલો લે.
હે
પાપડી વેલો મારો છે, વાત કરી તે ભાગ મારો વધારે થાય. જો તપલું બપલું ઉછીડી મેલ્યું હું તો.
એમ તો કાલ તું મારી આય તો હું બધો ભાગ લઈ લઈએ.
આ તો તમે વધારે હાલશે તાણી ભાગ.
હારું હારું, ચાલશે, તાર ભાગ વધારે.
જો આ કહી દીધું, ભાગ મારો વધારે થાય. જો
હારું હારું, તારો વધારે.
હારે
સૌથી વધારે હું ખાયું.
લેજે, આખું તપેલું તું રે.
લાય
એટલે આ તું સળવા જ દ્યો. આ બળાયા
એટલે પણ ચડવા તો દે.
ખાવી તો છે સડીજી તો મારો ભાગ વધારે થાય. જો
કાચી કાચી ખાય હજી તો,
પાપડીઓ મારી, હું કાશી કહું કે પાછળ કહું તારે હું
પેલી હોઠી પડી લગડજે, જલ્દી સળી જોઈ.
આ ચેડે પડી હળગાય
પણ એ હળગાવી તો.
લે.
હા, સમજણ પડતી નહીં. તો દેખો છે આશા આશા, પણ કોઈ ખબર પડતી નહીં હવે ચિયાના છે. તો કે શેગ રાશી નહીં જો કે ગોતવો પડશે મોણ હારે. ચપ્પલ તો બાર નંબર ને લાગી છે. મોટા ડળ ને મોટા ડળ છે.
શું ગોતો બાલઈ?
એટલે પ્યાય,
હા,
એટલે હું ના લે, હું ચપ્પલ ગોતતો હતો કણ.
પૈસા પડી ગયા કોઈ? સપલ પગમાં જ છી
એટલે એટલે મારા નહીં લ્યા.
તાણી
એટલે મારે વાલોડે ચારના વાય, તમે એમ કહેજો પેલા.
વાલો લ્યો તો હવે શું કઈ ના વાયા છે, હવે ઉલવા આયા.
એટલે હું હજી કઈ શાક કાઢી નહીં ની બોલો.
ચમ એ કે શેક નહીં ગાદી?
એટલે ચો કઈ લઈ જાય હવેથી તોડી તાણે.
હા,
એટલે ચપ્પલ ગોતતો જ હું.
એટલે સોર આવી છે
તાણે સોર આવી છે ને તાણ.
અને એના પગ ગોતો એમ તે જડે કે ના જડે?
ઓવે જડ્યા બાર નંબર ના હોય કોકના, પણ ખબર નહીં પડતી હવે કુનાસી.
બાર નંબર ના આવડા આવડા સપલ બાર નંબર ના.
ઓવે તાણ
ઓહો, ગોતો તાર.
ગોતવાનું ચાલુ છે, તમને ખબર પડે કુના હે પગ એવું?
હવે બાર નંબર ના સપલ કોણ પહેરે બાલે? વિચાર કરજો, હવે આપણે આવડા આવડા થયા તો આઠ નંબર ને નવ નંબર.
એ વાત સાચી છે.
તાણી એ કે પાપડી જ નહીં રાખતા.
એક કે કશું રાખ્યું નહીં, પૂંપરો લઈ જાય તોડી.
હા, સોર જબર ક્યાં મારો છો, આપણી પાપડી નહીં રાખતો.
તાણ આમ હું હમણાં જ તો તાણ તો જબર વળગી હતી, તે કીધું હાથના હમણાં વ્યાણું ઘડીક રહીને, તે આયો તો જોયું કશું હતું જ નહીં અંદર.
હા હમ ઓહો, ગોતો તાનો બાલે પાપડી શીની ચોરી જાય. તમે હજુ કાઢી જ ના કાઢી કીધું
એકે દનની ગાધીને હાલ હું વાત કરી.
નહીં કાઢી નહીં
તાણ.
બાલે.
હા હા
તમે ગોતો, હું સાહ લેવા જો, મારે મોડું થાય.
હાર જોતા.
હા, ગોતજો પાછા.
હા ગોતું.
હા, અને જો પાલમાં આવે ને સોર બોર તો મને કહેજો.
હા હા, એ તો હું કહે તમને,
હા, મારે તો એ જોવું છે કે બાર નંબરના સપ્પલ ચેવડો છે.
મારે એ જ જોવું છે તાર.
હા હા, હું જઉં.
હા
જ્યાં શિયાગો સળી ના સળી તુજે
હા ભરે જોવા દે. આજે થોડું પાણી છે એમ હોય, ઓય પાણી બળી જાય ને એટલે ખાઈએ આપણે.
કોણી છે હારું હળગાવજી તાણ.
હળગે જ છે.
બાલય
હા બડુપા બેહો.
આયો
શું હેડે?
આટલા ઉજી આવ્યો તો હવે પોણી ખબર કરવા આવ્યો તો કેટલું છે તમારે પીવાનું કહેજો.
એવું છે?
શું ગો બાલય?
એટલે બડુપા તમને હું વાત કરું લે?
હા કોઈ નહીં, રવાઈ દો, વાત ના કરવી હોય તો તો બોલો તાને.
ના ના કઈ દો વાપરી ને હું વાલું લે ના વાય કેજો તમે.
વાલોડિયા તો કઈ ના આવ્યા તમે તો
એટલે હજુ સુધી એનું શાક નહીં ખાધું મેં.
નહીં ખાધું?
ના
ખા હોય નહીં તાણો અમે
ચમ લે?
તો વાયા હે કદી તો મોય આમ નાખો પાવડર બીજો નાખો, મોલો જેટલો વળજો હોય હે.
એટલે બડુપા એમ તો હું હમણાં જોવા જો ને તાણે ખાસી શાકો વળજી હતી, પણ હાલ જોઈને તો કશું નહીં અંદર, શાકો ચોક વેણી ગયો હે.
હા હા ના હોય શાગોચીઓ વેણી ગયો, શાગોચીઓ વેણી જાય
તાણ ઉવે. હવે એ તો મને હું ખબર હોત તો વળી હું જ જોતું તું.
એટલે પણ ભય હું જોવો હોય શાગો પડી.
ના બડુપા બાર નંબરના ચપ્પલની પાત પડી છે.
હા બાર નંબરના સંપલ છે તે આમાં તમને ખબર ના પડી ને બીજા હોત તો ખબર પડી જોત પાછી.
ઉવે. હા બીજો તો ખબર પડી જોત, પણ હવે બાર નંબરના ચપ્પલ હમું વાપરો તમને ખબર હશે.
એ તો ખબર જ હોય કે.
તાણ એટલે ચોરની ખબર નહીં પડતી કોણ ચોરી ગયું છે.
સાચી વાત સાચી વાત. આમ બાર નંબરના સંપલ ઓળખોય ના, એ વાત સાચી.
તાણી જ ને.
હું શું કહેતો હતો, પોણી ચાણ આવશે માર
હા પાણી તો આવશે એવું હતું.
માર પાવાનું હોય તમાકુ પીલા ભાચેલા છે, ખાતર નાખેલું છે, હવે બગડે તમાકુ
હાડો હાલ દઉં કાલ હાડો.
હોય એટલે હટ લઈને આલજો હો, માર બગડે તમાકુ એટલે.
હા હા હા
હો સારું. અને આ પાપડીઓ વાળી પકડાય તો કહેજો પાછા,
હારું પકડાય તો હું કહે તમને.
એટલે ફેર પાપડીઓ આવી તમે આવા ખાવા.
ના તો ના પાડી લઈ જજો તમે તાર, પણ આબા દો તાણે કર.
હા ના ના આવશી, હવે આવશી.
બાલય,
હવે બડુપા ચમ પાછા આયા?
એક વાત કહું તમને, આમ તો નથી કહેવી પણ હવે કહેવી પડશે, ગીતા વગર ચાલે એવું નહીં.
હા કહી દો કહી દો.
તમારો સોર છે ને મેં પાડ્યો છે.
હા હા
ઓવે, તમારો સોર મેં પાડ્યો છે.
ચોકન છે હટજો, મને બતાવજો તમે.
વતાડું ખરો પણ એમને નહીં બતાડું, મને કોઈક આલવું પડશે.
અરે તમે કોઈ આલું હું કે લેવું તમે કેજો.
મારે બીજું કોઈ નહીં જોતું, બેલેન્સ પટી ગયું, ત્રણસો રૂપિયા આલો ને તો હું તમને સોર બતાડું.
હા બેલેન્સ પટી ગયું. અરે બેલેન્સ તો હું હાલ કરાવી દઉં તમારે.
ઓવે બેલેન્સ.
હડો તમે મને ચોર બતાવો.
હા લે હડો તાન, હું તમને બતાડું સોર.
લ્યો
ચડો મારા હંગાત. બાલય, હવે ઠેઠ નજીક આવી ગયા.
હા
લાજો હડો, પેલા પૈસા આલજો, મારે બેલેન્સ કરાવવું.
હા પણ ચોર તો બતાવો, હું પૈસા આલું તમને.
ના ના, પેલા પૈસા આલો પછી હું તમને સોર બતાડું.
લ્યો ગણી લ્યો, ત્રણસો રૂપિયા હસી લગભગ તો
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
કમ્પ્લીટ. લ્યો હડો તમે બતાવો.
હા, આસ્તા આસ્તા હો. એ લાજો.
એ બડુપા આ પેલો બેઠો એ લુગડો તો કમ્પ્લીટ મારા છોકરાને જેવો છે.
હા, લુગડા નહીં, એ તમારો છોકરો જ છે.
હા
પેલો બેઠો એ મારો છે અને પેલો બાજુ બેઠો ને એ પ્યાઈનો છે.
હા એવું છે એમ?
ઓવે,
વાયને ચોરી કરી પણ પાપડીઓની
તાણી અહીં નહીં દેખાતું, દેખડું જુઓ.
ઢીકડું તો મેલ્યું મોટું ડેડ લેટજો આપણી કંજીએ.
ના ના હો બાલય, મુઈ કણ નહીં આવ.
ના બડુપા હાડો કોઈ થોડી શીખ હાલો થોડી.
ના ના, જુઓ બાલય, અત્યારે છે ને છોકરા બહુ રીહ વાળા થઈ જાય.
હા
હમણાં મુઈ કણ આવું અને કોક કહું અને તમે કોક કહો અને ચોક સાવા થઈ જાય તો કાલે ઉઠીને આ છોકરો કોક કરે ન મારું ના આવે, એટલે હું નહીં આવું.
ના ના બડુપા એમ તો હું શું ના ગાત એમ તો.
ના ના, હું નહીં આવું તોય. જો મારો છોકરો છે ને, તમારા છોકરાને બે ધોકા સોળો ને તો મારા છોકરાને ચાર ધોકા સોળજો તમે તાર.
હા હા
જો હું તમે હા
પણ હું કહું છું તમે હંગાત આવે તો થોડી શીખ હાલો. આ તો આપણે કન ચોરી કરી, આજ કાલ ઉઠીને દાડો ગન ચોક બીજા જણ ચોરીઓ કરી તો આર્યા.
ના ના એવું નહીં, પણ તમે બબે ધોકા વધારે સોળજો ને અને શીખ તમે આલજો ને.
એવું કરવું છે?
ઓવે સારું જો.
હારાડો હું જોઉં.
ચાંદની પાપડીઓ સડી.
તુજે સળી
આહા પાપડે વાઈન તારનો પહેલી વખત છે ખાધી હે
કાકા મેઠી હતી પાપડીઓ.
યાથી તું કે હેડ લે, તારી વાત છે કે હેડ તું તું કે તારી વાત છે કે
કાકી છે
અલે તું આ ધંધા ચાલ ના ચાલુ કરે એમ કેજે પેલા.
શું કાકા ધંધા ચાલુ કરે તાણે
કેમ લે આ શાગો ચોરી તો તું લે બેસો કા.
સોરી કાકા
અલે ખબર નહીં પડતી તને લે શાગો ચોર. અલે શાગો ચોરી શું હાની હાની કરી રહ્યો હતી તો?
શું કાકા સોરી
અલે તાર પેલા કાં ઢેકણું લઈને હું કોણ ખાતું? હું ખાતો તો અલે મેલું તો હમણાં કુણી હમણાં હાલ હમણાં.
તમે કાઢી હતી
અલે આ સુધી અમે આવડા મોટા થયા કદી ચોરીઓ નહીં કરી, તમે શાગો ચોરો લે.
કાકા હું ચોરી નહીં કરી.
અલે આ તો તમે ઘરનું છે ને લઈ જાઓ, કોઈક બીજાને પીછી લાવશો તો પછી હું જવાબ આપશો?
તો ઘરનું લઈ જાય એમાં ચોરી છે ની.
એટલે હમણાં મેલું શું હમણાં હાલે ને ઊંઘ આવે તું.
ખબર જ પડતી નહીં કશું.
બાલાઈ શું બખાડો કરો છો?
હા ભાઈ, અલ્યા ભાઈ, અલ્યા આ તો મારો છોકરો, તમારો છોકરો અને બડુપાનો છોકરો, એ ત્રણ જણા પપડી વેણી જતા હતા.
હા હા હા, ત્રણ જણા પાપડીઓ વેણતા હતા.
તાણ
વાહ, મારો છોકરો હતો
તમારો હતો.
એટલે હું કરતા હતી એમ કેજો મને.
અલ્યા શેકતા હતા બેઠા બેઠા, બાપતા હતા પેલા ઢીકડામાં.
હા, બાપતા હતા.
તાણ તાણ હા,
પણ બાલાઈ આપણા છોકરા શું કેમ ચોરી કરી? આપણે ઘણી સી પાપડીઓ.
આપણે સ્ત્રી તાણ તો ચોરી કરીને તાણ.
આ જો તમારે છે હવે ઓછી, બરાબર? મારે તો આખું ખેતર વાયેલું છે, તે મારે તો પેલો કુગો આવે જેટલી દોધ એટલી કે મા કાકા મારે લઈ જાવે, તે મુકે તાર વેણી આલું, તે મુએ વેણી આલું, તે તો કાયમ ખોઈ
હા હા, એ તો વાત સાચી છે, ઘરનું છે ને ચોરી ના કરી રહ્યા.
તાણી. એટલે છોકરાને માર્યો જ નહીં બધા.
ના ના, માર્યો નહીં, ના નહીં માર્યો.
હા હો બરાબર. બાલે તમે અત્યારે શું દેવા વળગ્યા હતા? મને એવું લાગતું હતું પેલા વાટમાં હું વાપરતો હતો, કીધું હૈયો કરીને શું બોલે.
ના ના નહીં ભાઈ, એકે દીધી તો નહીં, તો નહીં દીધી હજી.
હા એટલે ચમ એવું લાગે ખબર બાલે?
હા
શેગો મારી આખું ખેતર છે બરાબર, છોકરો કાયમ વેણી જાય છે હોતા, તમારે થી લાવી છે તો કે એટલી શેગો જ નહીં ખાતા હોય રહ્યા.
હા, ઓવે. ના ના, એટલી બધી તો ચોક કહી દે તો શાકો તો કેટલી હોય,
કોક દાળમાં કોક કાળું લાગે હો બાલે.
એવું જ લાગે છે તાર.
બાલે તમે કહેતા હતા કે બાર નંબરનું ચપ્પલ, તો આપણા છોકરા તો કોઈ બાર નંબરનું ચપ્પલ પહેરી ના.
હા હા હા, ના એવડું તો ના પ્યારી એમ થાય ના એવડું મોટું તો.
અને અહીંયા આજકાલમાં શું ખબર પડે છે કે બાર નંબરનું ચપ્પલ શું કામમાં આવે છે?
એ વાત સાચી છે.
હમ
તો ચપ્પલ પહેરીને આવ્યું છે કોણ આવ્યું?
બાલે આજ તો નહીં પણ કાલ રાતે વાત આપણે જઈ અને વાલોલી વર રાખશે.
હા હા હા, એવું કરું. હા બરોબર છે.
હા હા, હું કાલે આવી જાવ તમે તાર.
હા આવી જજો, હવે આવી જજો.
હા હા હા, સી વાત. બાલય ડૂચું કરજો, આવીશું જ નહીં કોઈ.
હા એ ભાઈ,
એ બાલય કોક વેણે છે જુઓ.
હા ઓવે,
હા ક્યાં તો તમે બાલય ખાલી હું હા કે આવશે દીર્યો.
સાચી વાત છે, તમે કહેતા હતી.
બાલય તમે ઓમ થઈને આવજો થોડા ખેતરમાં ફરી અને હું અથે આવો અને ચો પકડો મેક્સામથી.
હા હા હા, પકડી જ રાખો છે.
બાલે કાઢો, મને બહાર કાઢો. હજો.
એ કે પાપડી ખાવા દેતી નહીં મને.
તાલે બધા મોઢું હતા બાલુબા લાગ્યું મને કેટલો જોર છે મને.
બળુબા,
હા
પેલા બળુબા તો તમે જ છો
હા, હું છું.
તો ધોત્યું છે બધું.
એ ભાઈ,
બાલે મને પકડજો તમે. કેટલી શાકો એની આ
હાય હાય, એ ભાઈ કશું રાખ્યું નહીં આ વાલોડી મેં. એ બળુબા,
બળબા શરમ આપી જોવા તમને. આ શું કરો મને કહેજો પેલા.
પ્યાય ઘેર ખોરસાના પૈસાના પાપડીઓ વેચીને પૈસા લાવું છું.
હા એટલે પણ આટલા કંટા કઢાળા ત્યાં કોક ધંધો પકડ્યો હોત તો તમારે પૈસા ઘણા આલો.
અને આ ધોતી તો મેલ્યું તમારું?
એ તો કોઈક ભાડી જાય દોડતા ફાવા નહીં.
એ ભાઈ જોજો લ્યા.
એટલે સપ્પલ તો જોવો બાર નંબરના.
એ બળુબા, ચપ્પલ તો લાયા તમે આવડે મોટા.
આ તો જૂને વારીના હંગરી મેલ્યા છે, કોમમાં આવે.
ત્યાંમાં ભાઈ હું ક્યાં તો નતો ક્યાં તો કીધું બાર નંબર ને ચપ્પલ થી કોકની ભાત પડી છે.
બાલુબા શીટ પેલા જોયે તો હું તો કીધું આવડા આવડા સપ્પલ છે અને સોયટા આવતા પા બાર નંબરના સપ્પલ પહેરી અને ચોરી કરવા, એટલે કોઈ ખબર ના પડે.
હા ઓવે,
આ તો બળુબા હતા.
એ ભાઈ, કોઈ કહેતા નહીં હો, ગામમાં સૂર્યો તો ને બધું મારું નામ પડશે.
હા
આ કોઈ કહેતા નહીં, આ મારા આબરૂ જાહે.
આબરૂ તો હવે જેલી જ છે બળુબા.
બાલુપા કોઈ કહેતા નહીં. આ કોઈ
ના ના કોઈ પણ હવે આવું ના કરતા હો તમે.
ના ના, હવે કોઈ
ઉભા રહો બાલે, ઉભા રહો બળુબા.
હા
તમે ચોરીઓ કરતા હતા તો પેલા છોકરાને ફસાયા હતા તમે
હોવે લ્યા.
છોકરાને બહુ ફસાયા નહીં.
તારે?
આ તો ખાલી એમ કીધું છું કે આપણે બધા પેલા પાપડીઓ ને તુવેરો બાફી બાફી ના ખાતા.
હા એટલે તમે એવું કીધું તું યાર?
ઓય, ખાલી વાર વાતો આપણો.
હા
હા, હળગાવો હળગાવો છોકરો.
બોલ બા આવો.
ઢાળચી પડા મારી ઓળખી.
જબર પડે છે
આ તો જ્યાં કંટાળ લ્યા,
આ પોતાની.
ઈ તો ઘરમાં
ચમ ઘરમાં અત્યારે શું કરું છે?
ઊંઝાસી.
બસ એ તો થાચેલા ને થાચેલા.
હવ
આબુ નહીં ભજનમ?
ભજના તો બળુબા ભજના મમ્મી ના જોબ ચોક પાર્ટી બાર્ટી તમે કૂદવા આવો જ પા.
હા હા, અમે તમને કોઈ નહીં કહેતું, હું કંટાળ ન કહું છું. તમે તો ચાણે ભજનમ આવવાના છો.
આ તો તમે અમને કીધું એટલે મુવળ કીધું.
ના લ્યા, ભજનમ જવું પડે છોકરો.
જાવું પડે પણ અમને જોભે ના આવ્યું બળુબા આવે.
કૂદવાનો તમે ત્રણે ત્રણ જોત પા.
હુએ
હવે તમને તો હીર્યું જ આવડે, બીજું કોઈ ના આવડે.
ખાઈ બેન આયા એવું
ખાઈને આવ્યો. મને એક વિચાર આવ્યો લ્યા, આ તમે બેઠા બેઠા એકલું તાપો છો, એની જગ્યાએ જો કોઈક લાઈન ખો તો ચી મજા આવે, તાપે જવાનું ખાઈ જવાનું.
ચેવો
પણ પૈસા જ નહીં, હું લાવે?
બોલ્યા લ્યો પૈસા જ નહીં, પૈસા શું કરવા છે? અમે તમારા જેવડા જેવડા હતા ને તાણે તો જોઈ તુવેરો લાઈન ખાતા, તુવેરો છે ને બાફી બાફીને ખાતા, વાલોડિયા બાફી બાફીને ખાતા, આમ ખાઈએ ચેવા મેઠા લાગી ખબર છે? વાલોડિયા લાવવાના, પછી મોટું ઢેકડું ફરીને મેલવાનું અને બરોબરના બફાય ને એટલે મેં મેઠું નાખીને આમ એવું હલાઈને હલાઈને આમ મસ્ત બધું મિક્સર કરી અને પછી બેઠા બેઠા ફૂલી ફૂલી ખાવાનું, એવું મેઠું લાગે એવું મેઠું લાગે ને મજા આવી જાય.
બરોબર, તમે ચી વાત કરો છો? મારે તો મોઢામાંથી પોણે બા માંડ્યું.
એટલે આ તાર કાકો ને અમે બધાને તો બહુ પાપડીઓ ખાધી, મજા આવી જતી. પાપડીઓ એટલી ખાધી ને તુવેરો એટલી ખાધી,
તમારે તો જલસા હતા તાન કોણ.
તાણી પેલી જબ્બર ખાધી પણ મજા આવી જતી. હું હા
બરોબર, વિચાર તો ખાવાનો અમારે થયો છે.
તે લાઈન બાફીને ખો, મજા આવી જાય ખાવાની તો.
ચોટ લબાની
લ્યો એમાંય મને પૂછવાનું તમારે નહીં ભાઈ,
એ હું આ શું બળુબા, અમારે વાયસી,
તો પછી લાઈન બાફીને ખો.
અમારે વાયસી, કુકાને વાયસી.
તો પછી
પણ રંજીત, અમાર તો હે ને કુણી કુણી પાપડીઓ હી,
હા, તમારે તો બસ કુણી જ વાયસી.
હજી પાકી નહીં.
લેડો તો પેલા અમારી કણ જઈએ, પછી તમારી કણ ઓટો મારવા જા.
હારડો
જો તાન બેહો, હું તો પ્યાડું ના, મારે જાવું છે ભજના, મોડું થાય છે.
તમારે નહીં આબુ બળુબા? હાર જોડો તાર, લેડો તાર અમારી કણ હવે.
લેડો.
એને આવી વાત કરી ને એટલે હીરા થોડી થોડી પાપડીઓ વેણી જતા હતા, એટલે મારો થોડોક ફાયદો થઈ ગયો એમ કે હીરા પાપડીઓ વેણતા હોય ને તો તમારે પાપડીઓ જોઈ તમને ખબર ના પડે ને.
એટલે પણ બળુભા તમે એમ કીધું જ ને ખાલી તમારા ઉશીના પૈસા જોવે છે નહીં તો અમે આવી ગયો. છોકરાને જો ફસાવાના આવતા હતા.
પણ ભાઈ ઉછીના પૈસા લીધા હોય તો એ પાછા તમને હાલવાના ના થોત, એ રહ્યા ચોથ લાવત હું.
હે એટલે મજૂરી કરતા જોર આવે છે એમ કોકી.
હવે હવે બે ગોમો કેવું પડશે હવે લાગે હે.
ચાલી આ તો હાર કર્યું. હું બાલબા ઘેર આવીને કીધું ચમ છોકરાને મારવા, આ તો બધું મને વાત કરી તાન મને ખબર પડી. કીધું
એટલે અમે કોઈ મજૂરી ઓછી તો નહીં પોકતી, આ તો બૈડા ચેટલા કાંઠા રાખવા પડે છે.
શું કાંઠા રાખવા પડી છે? હું તો હજુ રીસણ
બસ બસ હવે
વાગે ખરાય તો.
બે લ્યો શાક બનાવીએ, પાપડનું ખાઈએ.
હે આ ખાવી છે અને ઘેર લઈ રહ્યો હોય તો ઠારવા છે અસલ હમણાં બોતી સૂર્યો કરતે શીશા બાર નંબર ને સપ્પલ પહેરી.
લ્યો.
હવે એવું નહીં કરું, મને જવા દો.
ના જવા નહીં દેવા.
લ્યો.